ઓમ શાંતિ. આપણે બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા આ ઓર્ગેનિક મેળાની અંદર સ્ટોલ ઊભો કરેલો છે. આની અંદર આપણી પુરાની જે જૂની સંસ્કૃતિ હતી એને બતાવવામાં આવી છે કે જે પહેલાની આજથી 150-200 વર્ષ પહેલા આપણી સંસ્કૃતિમાં તાંબા પિત્તળના વાસણો યુઝ થતા, અનાજ છે, ફ્રૂટ છે, જે કંઈ ઘરમાં આવતું એ ભગવાનને અર્પણ કરીને પછી જમવામાં આવતું. સવારે ઉઠીને પણ પહેલા પ્રભાતિયાઓ ગાવામાં આવતા, અર્થાત કે પોઝિટિવ ભાવ ઉત્પન્ન કરવામાં આવતો. આજે એ ભાવ લુપ્ત થઈ ગયેલો છે. તો આ ભાવ એ સમયે હતો એટલે ભારત સૌથી સમૃદ્ધ હતો. આખા વિશ્વમાં સૌથી ધનાઢ્ય દેશ ભારત હતો. એ આપણી સમૃદ્ધિ જોઈને તે વિદેશના અંગ્રેજો છે એ બધા ભારતમાં આવેલા અને ભારતમાંથી આ બધું લૂંટીને લઈ ગયા અને આપણે પણ એમના રવાડે ચડી ગયા. તો હવે ફરીથી આપણે પાછા આપણી સંસ્કૃતિ તરફ વળીએ અને ફરીથી આપણે સારો ભાવ ઉત્પન્ન કરતા થઈએ તો ફરીથી ભારતને સ્વર્ણિમ ભારત બનાવી શકીએ છીએ. તો એના માટે જરૂરી છે આ સારો ભાવ ઉત્પન્ન કરવો. તો એ સારો ભાવ કઈ રીતે ઉત્પન્ન કરવો, એ વિચારો ક્યાંથી લાવવા, એના માટે વિનામૂલ્યે આ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા મેડિટેશન, આ પોઝિટિવ ભાવનો કોર્સ શીખવવામાં આવે છે કે જેના કારણે આપણે સવારે ઉઠીને કેવા વિચારો કરવા, રસોઈ બનાવતી વખતે કેવા વિચારો કરવા, આપણા કામ ધંધા પ્રત્યે કેવો ભાવ ઉત્પન્ન કરવો. તો આ આપણું જો પોઝિટિવ ચેન્જિંગ આવશે તો આપણી સંસ્કૃતિ પણ પોઝિટિવ બનશે, કારણ કે જે સંકલ્પો કરીએ એ પ્રમાણેની પ્રકૃતિ બનતી હોય છે, સંસ્કૃતિ બનતી હોય છે. સંકલ્પ છે, ભાવ છે, બીજ છે. જેવો બીજ હોય એવું વૃક્ષ નિર્માણ થતું હોય છે. તો આપણે આ પોઝિટિવ ભાવ ઉત્પન્ન કરવા માટે મેડિટેશન અવશ્ય શીખજો. આપના નજદીકી બ્રહ્માકુમારી સેન્ટર ઉપર જજો. યુટ્યુબમાં આપણે, ગૂગલમાં આપણે સર્ચ કરશો તો નજીકનું મેડિટેશન સેન્ટર બતાવવામાં આવશે એડ્રેસ, અને ત્યાં જઈને આ મેડિટેશન શીખશો અને સારો ભાવ ઉત્પન્ન કરશો તો આપ પણ આ ભારતને સ્વર્ણિમ ભારત બનાવવામાં યોગદાન આપ્યું ગણાશે. મદદ.